આખું શહેર તેને પાગલ કંડક્ટર કહેતું. 55 વર્ષના રઘુકાકા છેલ્લા 30 વર્ષથી રૂટ નંબર 42ની સરકારી બસમાં કંડક્ટર હતા. તેમની એક વિચિત્ર આદત હતી. દરેક ફેરાની છેલ્લી ટિકિટ તે કોઈને આપતા નહીં. ભલે ગમે તેટલી ભીડ હોય, પણ જો મશીનમાં છેલ્લી ટિકિટ બાકી હોય તો રઘુકાકા કહી દેતા, "બસ પૂરી થઈ ગઈ, હવે ટિકિટ નહીં મળે." લોકો હસતા, મજાક ઉડાવતા કે કાકા, આ ટિકિટ શું મરણ પછી સ્વર્ગમાં જવા માટે સાચવો છો? રઘુકાકા બસના કાચ પાછળ એ ટિકિટ સરખી કરીને મૂકી દેતા અને મંદ સ્મિત આપતા. કોઈને ખબર નહોતી કે એ કાગળનો ટુકડો તેમના માટે કોઈ વસિયતથી ઓછો નહોતો. એક ચોમાસાની તોફાની રાત હતી. બસનો છેલ્લો ફેરો હતો. વરસાદ એટલો જોરદાર હતો કે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. બસમાં માત્ર ચાર પાંચ પેસેન્જર હતા. બસ સ્ટેન્ડ આવતા જ બધા ઉતરી ગયા, પણ એક 25 વર્ષનો યુવાન સંતોષ બસના છેલ્લા ખૂણે માથું નીચું રાખીને બેઠો હતો. રઘુકાકા તેની પાસે ગયા. સંતોષની આંખો લાલ હતી, હાથ ધ્રુજતા હતા. "બેટા, છેલ્લું સ્ટોપ આવી ગયું છે," રઘુકાકાએ ધીમેથી કહ્યું. સંતોષ કંઈ બોલ્યો નહીં. તેણે ખિસ્સામાંથી છેલ્લા થોડા સિક્કા કાઢ્યા અને ધ્રુજતા અવાજે કહ્યું,
કાકા, મારે ક્યાં જવું છે મને જ નથી ખબર. બસ, જ્યાં આ બસ પૂરી થાય ત્યાંની ટિકિટ આપી દો.
રઘુકાકા સમજી ગયા, આ અવાજ કોઈ મુસાફરનો નહીં, પણ હારી ગયેલા માણસનો હતો. રઘુકાકાએ જોયું કે સંતોષના હાથમાં ઊંઘની ગોળીઓનું એક પેકેટ હતું. તે આજે ઘરે જવાના મૂડમાં નહોતો, તે દુનિયા છોડવાના મૂડમાં હતો. રઘુકાકાએ શાંતિથી પોતાના ખિસ્સામાંથી પેલી છેલ્લી ટિકિટ કાઢી. એ ટિકિટ પર કોઈ નંબર કે ભાડું નહોતું લખ્યું. એ ટિકિટ કોરી હતી, પણ તેની પાછળ કંઈક લખેલું હતું. તેમણે એ ટિકિટ સંતોષના હાથમાં મૂકી. સંતોષ ગુસ્સે થયો, "મારે તમારી મજાક નથી જોઈતી કાકા, મને ટિકિટ આપો અથવા જવા દો." રઘુકાકાએ મક્કમતાથી તેનો હાથ પકડ્યો અને કહ્યું, "સંતોષ, આ ટિકિટ મેં 30 વર્ષથી સાચવી છે. આ એ ટિકિટ છે જે તે દિવસે ફાટી નહોતી જ્યારે મારો જુવાન દીકરો હોસ્પિટલમાં છેલ્લા શ્વાસ લેતો હતો અને મારી પાસે તેને મળવા જવા માટે બસના ભાડાના પૈસા નહોતા. મેં નક્કી કર્યું હતું કે હું આ ટિકિટ તેને જ આપીશ જેની પાસે મરવા માટે હજાર કારણો હોય, પણ જીવવા માટે એક પણ નહીં." સંતોષે ધ્રુજતા હાથે ટિકિટ ઉથલાવી. પાછળ રઘુકાકાના હાથે લખેલું હતું, "આ મુસાફરી હજુ પૂરી થઈ નથી. આગલું સ્ટોપ આશા છે. ઉતરી ના જતો." સંતોષની આંખમાંથી આંસુ સરી પડ્યા.
રઘુકાકાએ ધીમેથી કહ્યું.
તેને સમજાયું કે જે માણસને આખું શહેર મૂર્ખ સમજતું હતું, તે ખરેખર ડૂબતા લોકોને કિનારો આપવાનું કામ કરતો હતો.
સવાર પડી. વરસાદ થમી ગયો હતો. સંતોષ બસમાંથી નીચે ઉતર્યો, પણ આજે તેના ચહેરા પર નિરાશા નહીં, પણ એક નવી જીદ હતી. તેણે પેલી ટિકિટ પોતાના પાકીટમાં સૌથી ઉપર રાખી દીધી. વર્ષો વીતી ગયા. રઘુકાકા રિટાયર થઈ ગયા. એક દિવસ એક લક્ઝરી કાર રઘુકાકાના નાના ઘર પાસે આવીને ઊભી રહી. તેમાંથી એક સફળ બિઝનેસમેન બહાર આવ્યો. તે સંતોષ હતો. તેણે રઘુકાકાના પગે લાગીને પોતાના ખિસ્સામાંથી એ જ જૂની, પીળી પડી ગયેલી ટિકિટ કાઢીને કહ્યું, "કાકા, આજે હું જે કંઈ પણ છું એ તમારી આ છેલ્લી ટિકિટને લીધે છું. દુનિયાને લાગતું હતું કે તમે કાગળ સાચવો છો, પણ હકીકતમાં તમે માણસાઈ સાચવતા હતા." રઘુકાકા હસ્યા અને બોલ્યા, "બેટા, ટિકિટ તો માત્ર બહાનું હતું. મારે તો બસ તને તારા જ અંદરના ગંતવ્ય સુધી પહોંચાડવો હતો." સંદેશ: ક્યારેક કોઈની નાની અમથી મદદ કે એક સાચો શબ્દ કોઈની આખી જિંદગી બદલી શકે છે. સિસ્ટમ કાગળથી ચાલે છે, પણ દુનિયા લાગણીથી ચાલે છે.